જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં આપણે જાણીશું કે શ્રી કૃષ્ણના દેહ ત્યાગ પછી સુદર્શન ચક્ર ક્યાં ગયું. પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માંગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. આપણા બધાના મનમાં પ્રશ્ન થાય કે ભગવાન શ્રી કૃષ્ણના દેહ ત્યાગ પછી સુદર્શન ચક્ર ક્યાં ગયું? મહાભારત યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણએ બધા નિર્ણયો ફક્ત ધર્મ અને ન્યાયની તરફેણ લીધા. પછી ભલે કર્ણથી કવચ અને કુંડળ લેવાની યોજના હોય કે દુર્યોધનને તેની માતા ગાંધારીની સામે નગ્ન ન થવા દેવાનો નિર્ણય હોય, સમગ્ર યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણએ સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. પરંતુ ઇતિહાસના સૌથી શક્તિશાળી શસ્ત્રોમાં એક સુદર્શન ચક્ર એમની પાસે હોવા છતાં પણ તેને એકવાર પણ મહાભારતના યુદ્ધમાં સુદર્શન ચક્રનો પ્રયોગ ના કર્યો, કારણ કે તેઓ જાણતા હતા કે જો સુદર્શન ચક્રનો ઉપયોગ કરવામાં આવે તો વિરોધીઓનો વિનાશ એક ક્ષણમાં થઈ જશે. ભગવાન શ્રી કૃષ્ણ બંને પક્ષોને સમાન તકો આપવા માંગતા હતા. જેની ઉપર પણ સુદર્શન ચક્ર છોડવામાં આવ્યું હતું તેનો અંત કર્યા પછી જ સુદર્શન ચક્ર પાછું ભર્યું હતું. સુદર્શન ચક્ર ભગવાનના મનના વિચાર ઉપર ચાલતું હતું અને દુશ્મન ઉપર પ્રહાર કરતું હતું. સુદર્શન ચક્ર કોણે બનાવ્યું તે વિશે પુરાણોમાં વિવિધ મંતવ્યો છે. ભગવાન વિષ્ણુની તર્જની આંગળી પર સુદર્શન ચક્ર દેખાય છે. ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રથી ઘણા રાક્ષસોનો વધ કર્યો છે. સુદર્શન ચક્રની વિશેષતા એ હતી કે તે પવન વેગે અગ્નિને બાળીને શત્રુને ભસ્મ કરતું હતું. તેનું નામ માત્ર દુશ્મન સૈન્યોમાં ભય ફેલાવવા માટે જ પૂરતું હતું. ભગવાન વિષ્ણુ અને તેમના અવતાર ભગવાન શ્રી કૃષ્ણએ સુદર્શન ચક્ર પહેર્યું હતું. સુદર્શન ચક્રની રચના ખૂબ જ જટિલ છે. કેટલીક માન્યતાઓ પ્રમાણે તેનું નિર્માણ વિશ્વકર્મા દ્વારા કરાયું હતું. કેટલીક પૌરાણિક માન્યતાઓ પ્રમાણે સુદર્શન ચક્ર મહાદેવ શિવ દ્વારા બનાવવામાં આવ્યું હતું અને તેમણે ભગવાન વિષ્ણુને આપ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણને ભગવાન પરશુરામ પાસેથી સુદર્શન ચક્ર પ્રાપ્ત થયું અને ભગવાન શ્રી કૃષ્ણ પછી વિષ્ણુનો અવતાર ન હોવાથી પ્રશ્ન થાય, શ્રી કૃષ્ણના દેહ ત્યાગ પછી સુદર્શન ચક્ર ક્યાં ગયું? તો ભવિષ્ય પુરાણમાં એક ઉલ્લેખ છે કે જે મુજબ ભગવાન શ્રી કૃષ્ણના દેહ ત્યાગ પછી સુદર્શન ચક્ર તે જ સ્થાને પૃથ્વીમાં સમાઈ ગયું અને જ્યારે ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર તરીકે આ જગતમાં પાછા ફરશે તો સુદર્શન ચક્ર ધારણ કરશે. ઋગ્વેદમાં ભગવાન વિષ્ણુના સુદર્શન ચક્રનું તાર્કિક વર્ણન કરવામાં આવ્યું છે. તે મુજબ સુદર્શન ચક્ર કોઈ શારીરિક શસ્ત્ર નહીં પણ સમયનું એ ચક્ર છે અને તે એટલું શક્તિશાળી છે કે તે સમયને પણ બાંધી શકે છે. જેમ કે મહાભારતમાં અર્જુને સૂર્યાસ્ત પહેલાં જયદ્રથને મારી નાખવાની પ્રતિજ્ઞા લીધી હતી, પરંતુ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને ખબર પડી કે સમય પૂરો થઈ રહ્યો છે અને અર્જુનની આ પ્રતિજ્ઞા તૂટી શકે છે, તો સુદર્શન ચક્રથી ભગવાને સૂર્યને ઢાંકી દીધો હતો. મહાભારતના સમયે જ્યારે ભગવાન ચક્રની મદદથી તે સમયે સમયને બાંધી દીધો હતો. એવું કહેવાય છે કે સુદર્શન ચક્ર ભગવાન વિષ્ણુની કુંડલીની શક્તિ છે. તો આ સાથે આપણા આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરી મળીશું નવા સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ.